ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. હવે જે વિદ્યાર્થી મિત્રો છે એ OPT OUT ની રાહ જોઈ રહ્યા હતા કે OPT OUT વધારે વધારે વિદ્યાર્થીઓ કરે અને આપણો ચાન્સ લાગે, તો OPT OUT ખૂબ બધા વિદ્યાર્થીઓએ કર્યું છે. આટલું OPT OUT થવું ને એટલે એમ કહેવાય કે બહુ સારી વાત કહેવાય. OPT OUT, હવે આપણે વાત કરીશું કેટલા વિદ્યાર્થીએ OPT OUT એટલે પોતાની ઉમેદવારી છે એ સિલેક્શન લિસ્ટમાંથી પાછી હટાવી લીધી છે, કેટલા વિદ્યાર્થીઓને વધારે ટૂંકમાં નોકરી મળી શકશે, કે જે આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવ્યું તમારું, એની અંદર તમારું નામ નથી, તો હવે જે બીજું લિસ્ટ આવ્યું છે, વેઇટિંગ લિસ્ટ તો ના કહેવાય, પણ ઉમેદવારી જેટલી આ રદ થશે એટલા વિદ્યાર્થીઓને સમાવી લેશે. જે ફાઇનલ પ્રોવિઝનલ ને બદલે હવે ફાઇનલ જ્યારે તમારું આવશે cut off marks merit list, એની અંદર આ બધા વિદ્યાર્થીઓને સમાવી લેવામાં આવશે. ચાલો જોઈએ, બરાબર? જુઓ, સૌથી પહેલા કે કેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી જતી કરી છે, નોકરી જતી કરી કહેવાય. જે વિદ્યાર્થીઓ સારી બીજી પોસ્ટમાં નોકરી કરે છે એ વિદ્યાર્થીઓએ ઉમેદવારી પોતાની જતી કરી છે. Shivam GK Master વતી તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર, અને તમે પણ વિદ્યાર્થી મિત્રો આભાર માનજો કે જે આની અંદર આવે 338 વિદ્યાર્થીઓએ પોતાની ઉમેદવારી જતી કરી છે. અને તો હવે જે આપણે કેટલા વિદ્યાર્થીઓ સિલેક્ટ થયેલા છે, 11,925 વિદ્યાર્થી અને 338 વિદ્યાર્થીઓ OPT OUT કર્યું એટલે કે ઉમેદવારી જતી કરી. એટલે હવે 338 વિદ્યાર્થીઓને વધારે નોકરી મળી શકશે. વધારે મતલબ કે આ લોકોના નામ રદ થશે અને તમારા નીચેથી ત્યાં નામ ચડી જશે. તો જેના ક્રમમાં, જે ક્રમમાં કટ ઓફ છે એની અંદર આમ તો ફેલમાં ગણાય, કટ ઓફ ની અંદર નથી આવેલા એવા વિદ્યાર્થીઓ, એમાંથી હવે 338 વિદ્યાર્થીઓ લેવામાં આવશે. કેટલા? 338. ખૂબ સરસ, કે જે પોઈન્ટ માટે રહી ગયેલા છે અમુક અમુક વિદ્યાર્થીઓ, એમના નામ આની અંદર આવી જશે. તો જે ક્રમ આપેલા છે એમની અંદર 338 સુધી વિદ્યાર્થીઓ છે એના નામ હવે આવી જશે, તમને નોકરી મળી જશે. અને બીજું, તમને જો ખ્યાલ હોય તો જે અત્યારે આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પડ્યું એની અંદર 11,925 વિદ્યાર્થીઓનો જ સમાવેશ છે. તો 75 વિદ્યાર્થી કદાચ હજી જો ઉમેરે, એની અંદર હજી 75 વિદ્યાર્થીઓ ઉમેરે તો પછી 413 વિદ્યાર્થીઓએ આશા રાખવાની કે પહેલેથી નીચે ક્રમમાં આવતા હોય તો 413 વિદ્યાર્થીઓ સુધી નોકરી મળવા સંભવ છે. પણ અત્યારે આપણે 338 જે આ OPT OUT થયું છે વિદ્યાર્થીઓને એટલી નોકરી મળશે એમ આપણે સમજીને ચાલો તો 338 વિદ્યાર્થીઓ છે એમને કામ થઈ ગયું, એમને કામ થઈ ગયું. અને મેં કીધું એમ જે જે OPT OUT જે ઉમેદવારોએ કર્યા છે, જે વિદ્યાર્થીઓએ, એમની દાનત ખૂબ સારી કહેવાય અને તમારી દાનત કંઈક ખૂબ સારી હશે, તમે મહેનત સારી કરી હશે, ત્યાં તમારો ચાન્સ નહોતો તો પણ ચાન્સ આની અંદર તમને મળી જશે. કેટલા વિદ્યાર્થીઓએ OPT OUT કર્યું? 338. 338 વિદ્યાર્થીઓને નોકરી વધારે મળશે અને જો 75 હજી કદાચ ઉમેરી દે તો પછી 413 વિદ્યાર્થીઓ છે એ જ્યારે આ તમારું પ્રોવિઝનલ ને બદલે ફાઇનલ કટ ઓફ આવશે, કયું આવશે? ફાઇનલ કટ ઓફ માર્ક્સ આવશે તમારું. આ ફાઇનલ કટ ઓફ માર્ક્સ ની અંદર, ફાઇનલ કટ ઓફ ની અંદર તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ કયો, ફાઇનલ કટ ઓફ માર્ક્સ કયો, જે કયો ઈ એની અંદર તમારું નામ આવી શકે, બરાબર? તો બસ મિત્રો, વધારે કઈ કહેવું નથી. આના માટે આનંદનો સમય આવી ગયો છે 338 વિદ્યાર્થીઓ માટે. આવતા લેક્ચરની અંદર મિત્રો આપણે હવે જેનું આમાં ક્યાંય નામ નિશાન નથી, આમાં નામ નિશાન નથી, પછી આની અંદર પણ ક્યાંય નામ નિશાન આવવા સંભવે નથી, નામ નિશાન રહેવાનું નથી, છે જ નહીં, એવા વિદ્યાર્થીઓ માટે ભરતી બહાર પડી ગઈ છે. એમનું જે ગ્રાઉન્ડ છે, બરાબર, તમને જો ખ્યાલ હોય તો જાન્યુઆરીના ત્રીજા વીકમાં શરૂ થઈ રહ્યું છે. નવી ભરતી 2026 વાળી જે 13,000 પ્લસ પોલીસ કોન્સ્ટેબલ પ્લસ PSI ની જે ભરતી છે એમનું ગ્રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યું છે જાન્યુઆરીના ત્રીજા વીકની અંદર. તો જે વિદ્યાર્થીઓનું આની અંદર નામ નથી, આની અંદર નામ આવે એના માટે અત્યારથી શરૂ કરી દેજો. તો આના માટેનું આખું પ્લાનિંગ લઈને આવી રહ્યા છીએ આપણે આજે સાંજે 7 વાગે. તમામ વિદ્યાર્થીઓ છે આવવાનું ચૂકતા નહીં એ લેક્ચરની અંદર, અને એ લેક્ચર તમારા મિત્રોને શેર પણ કરવાનું ભૂલતા નહીં. તો આખું પ્લાનિંગ, હજી સમય છે, ભલે તમને તારીખ અંદાજિત આપી દીધી કહેવાય, ભલે તમને અંદાજિત તારીખ આપી દીધી, પણ હજી તમારી આગળ કેટલો સમય છે, કઈ રીતે ગ્રાઉન્ડ કરવું, શું ખાવું, શું પીવું, ક્યારે ઊભું થવું, ક્યારે સૂઈ જવું, તમામ પ્લાનિંગ તમને મળશે આજે સાંજે 7 વાગે. તો જોવાનું ભૂલતા નહીં મિત્રો, મળીએ સાંજે 7 વાગે.